શ્રી ગુરુદેવ દત્ત. શુભ સવારે જો સતનો સંગ થાય તો દિવસ આખો સત્યની સાથે નીકળે છે. સત્સંગ એટલે શું? સતનો સંગ. ખાલી વેદ ઉપનિષદની વાતો સાંભળવી, પણ જો એમાંથી સત્ય ગ્રહણ નહીં થાય તો એ સત્સંગ કેવો? કોઈ કથાકાર કે કોઈનું પ્રવચન સાંભળવાથી જો તમારું ચરિત્રનું નિર્માણ નહીં થાય તો એ સત્સંગ નથી, એ કેવળ કથા છે. કથાકારનું જીવન પણ એવું હોવું જોઈએ કે જે એ બોલે છે કથાઓમાં એવું એનું આચરણ હોવું જોઈએ. અને આચરણ વિનાના શબ્દો ક્યાંય કોઈને ફરતા નથી. આચરણ વિનાના શબ્દો કથાકારોના પણ, પછી ભલે વેદ ઉપનિષદનો જ્ઞાતા હોય, એના શબ્દો ક્યારેય શ્રોતાના મનમાં ઉતરતા નથી. તમારું આચરણ એવું હોવું જોઈએ કે તમારા જેવા બનવાનું શ્રોતાઓને મન થાય, તમારા જેવું જીવન જીવવાનું એમનું ઈચ્છા થાય, એ અસત્યના માર્ગથી પર થાય તો તમે સત્સંગ કરો છો એમ સમજવું. રહી વાત, સુખની ઇચ્છાજ મનુષ્યના દુઃખનું કારણ છે. સુખની ઇચ્છાજ મનુષ્યના દુઃખનું કારણ છે. સુખની ઈચ્છાથી કરેલા કર્મો, એટલે ઘણીવાર સુખ મેળવવા માટે મનુષ્ય જે કર્મો કરે છે એ કર્મોને કારણે પાપ થઈ જાય છે. તો સુખની ઈચ્છાથી કરેલા કર્મો જ દુઃખનું કારણ બને છે. એટલે જ અવધૂત પાપ અને પુણ્યથી પર થઈને જીવે છે. ભગવાન પાસા ફેંકે છે, તમને ધન ધાન્ય સમૃદ્ધિ આપે છે. એ ધન ધાન્ય સમૃદ્ધિ તમને અય્યાસી જીવન જીવવા માટે નથી આપતા. ધન ધાન્ય સમૃદ્ધિ જ્યારે પરમાત્મા આપે છે ત્યારે એ પાસા ફેંકેલો છે. એ પાસો જ ફેંકેલો છે કે તમે એનો કેવો ઉપયોગ કરો છો.
જો તમે ધન ધાન્ય સમુદ્રી અને ઐશ્વર્યમાં લપેટાઈ ગયા અને એના ચક્કરમાં તમે નવા પાપોનું સર્જન કર્યું, તો તમે જે સુખની કામનાથી આ ભવમાં કે પેલા ભવમાં પુણ્ય કરેલા હતા, તે પુણ્યને કારણે જે ફળ મળ્યું એ પાપમાં પરિવર્તિત થઈ જાય છે અને એ પાપ ફરીથી દુઃખનું કારણ બને છે. કેટલી માળા કરી એ મહત્વનું નથી, આ જાળામાંથી મુક્ત થવું એ મહત્વનું છે. તમારી પાસે જ્યારે ધન સમૃદ્ધિ આવે છે ને ભાઈ, તો સમજવું કે એનો કેવી રીતે ઉપયોગ કરવો એ સૌથી મોટી ચેલેન્જ છે. અને જે વ્યક્તિ આ સમજે છે તે જ જ્ઞાની છે, તે જ ભક્ત છે. સમજજો, બહુ અઘરી વાત કરું છું અને આ તમને ક્યાંય નહીં સમજાય. જ્યારે ભગવાન તમને ધન ધાન્ય સમુદ્રી આપે છે તો એ તમારા જીવનમાં સૌથી મોટી ચેલેન્જ છે. સંસારના બધા દુઃખ દર્દ બધું ભૂલી જાઓ, જ્યારે ધન ધાન્ય સમૃદ્ધિ પરમાત્મા આપે છે તમને, ત્યારે સૌથી મોટી ચેલેન્જ છે. કારણ કે એનો કેવો ઉપયોગ કરવો એના માટે બહુ વિવેક બુદ્ધિની ઉપયોગ જરૂર પડે છે. એના માટે ધર્મનું આચરણ તમારું એવું હોવું જોઈએ કે તમે એનો વિવેક બુદ્ધિ પ્રમાણે ઉપયોગ કરી શકો, નહીં તો એ ધન ધાન્ય સમુદ્રી તમારા વિવેક ગુમાવે અને માણસ પદભ્રષ્ટ થતો જાય, પડતો જાય, ઘીરતો જાય અને પછી પાપના પોટલાઓ બાંધતો જ જાય છે. તો જ્યારે ધન ધાન્ય સમુદ્રી આવે છે ને ભાઈ, ત્યારે છકી ન જાય એ જુઓ. છકી તો ન જવું, પણ એનો કેવી રીતે ઉપયોગ કરવો એ બહુ મહત્વનો છે. આપણે તો 7 પેઢીને 10 પેઢી ખાય એવું ભેગું કરતા જ જાય છે, નવા પાપ ઊભા કરતા જ જાય છે. ભગવાન પાસા ફેંકતો જ જાય, ફેંકતો જ જાય. અને પછી એક શનિ મહારાજ કે રાહુ મહારાજ કે ગુરુની મહાદશા આવે છે અને પછી બધા સબક એને શીખવતો જ જાય, શીખવતો જ જાય ને શીખવતો જ જાય. પછી અમારા જેવા પાસે આવે ને કે ગુરુદેવ આનો કઈ ઉપાય બતાવો ને. કર્મ કર્યા ત્યારે કોઈને પૂછ્યું હે કે તું હવે એનો ઉપાય શોધવા આવ્યો છે? કર્મ કર્યા ત્યારે સાક્ષી ભાવે, પરમાત્માના સાક્ષી ભાવે જો કર્મ કર્યા હતે તો આ પરિસ્થિતિ નહીં આવતે કે કોઈ શાસ્ત્રી કે જ્ઞાનીને પૂછવા જવું પડે. મેં કહ્યું ને તમને કે જ્યારે પરમાત્મા ધન ધાન્ય સમૃદ્ધિ આપે છે તો એ બહુ મોટો પાસો ફેંકે છે. શકુનીના પાસામાં પાંડવો પણ અટવાઈ ગયા.
ના, પરમાત્મા તો એવા શકુનીઓના શકુનીઓનો બાપ છે. એટલે એ જ્યારે ધન ધાન્ય સમૃદ્ધિ આપે ને, એ પાસો ફેંકે છે. એ પાસામાં આવી ગયા તો તમે નવા કર્મો ઊભા કરશો, નવા પાપ ઊભા કરશો, અને એ પાપ જ તમારા દુઃખનું કારણ બને છે. અને એ દુઃખમાંથી કોઈ જ્ઞાની તમને બહાર ન કાઢી શકે, સિવાય કે તમે એના ચરણ પકડી લો, જ્ઞાનનો માર્ગ અપનાવી લો અને તમારા જીવનની દિશા બદલી કાઢો, સદમાર્ગે વળી જાઓ અને ધીરજથી પછી તમારે દુઃખ કાપવા પડે છે. જેમ ઉંદર ધીરે ધીરે આ જારી કાપે છે ને, ધીરે ધીરે રોટલી કાપે છે ને, એમ પાપ ધીરે ધીરે કપાય છે. પાપ કાપવાનો કોઈ શોર્ટકટ નથી, એ ધીરે ધીરે જ કપાય છે. તમારા નિત્ય સત્કર્મોથી કપાય છે. પુણ્ય કરવું બહુ સહેલું છે. કોઈ બંધારામાં દાન કરી દીધું, ગરીબોને ખવડાવી દીધું, પુણ્ય ઊભું કરવું બહુ સહેલું છે. પણ જ્યારે પરમાત્મા ધન ધાન્ય સમુદ્રીનો પાસો ફેંકે છે ને એ પાસાને માયામાં લપેટાઈ જઈને તમે વિવેક બુદ્ધિ ગુમાવીને અય્યાસી જીવન જીવવા લાગો છો. હું મારી પત્નીને બાળકોને બસ એ લોકો માટે ગમે તેમ બધું ભેગું જ કરતા જાઓ છો. પછી એ પાપોને કાપવા માટે ઉંદર જેવી ધીરજ જોઈએ. ઉંદર કેવી રોટલીને ધીરે ધીરે કડીને પૂરી કરે છે, એમ પાપ ધીરે ધીરે કપાય છે. જેટલા પણ શાસ્ત્રીને આ બધા જેટલા છે ને યુટ્યુબવાળા, હે, આટલા કલાકમાં આમ કરી દઈએ ને આમ કરી દઈએ ને આમ ચેલેન્જ ને ઢીકના ચેલેન્જ. અરે ભાઈલા, તારું પણ એ જ વિધાતાએ સર્જન કર્યું છે જેને તને શાસ્ત્રી બનાવ્યો છે, જ્યોતિષ બનાવ્યો. જરા માપમાં વાત કર ને ભાઈ, તું વિધાતાનો બાપ થઈ ગયો છે. કોઈનું દુઃખ, કોઈનું કર્મ, હે વશીકરણ, ફલાણું ઢીકનું બધું કેટલું આવે છે, હે? તું વિધાતાનો વિધાતા થઈ ગયો છે. જરા માપમાં રહે ને. આ શરીર જેને તારું બનાવ્યું છે, આ તને બુદ્ધિ જેને આપી છે, જેને તને આ વિદ્યા શીખવી છે, તેનું તો જરા કંઈ વિચારીને વાત કર. એના કાર્યના વચ્ચે ન અવાય. જ્યારે તમારી પાસે કોઈ જાતક આવે ને બહુ પાપના માર્ગે આવે, હું મારી વાત કરું છું, તો વિધાતા એને જે દંડ કરેલો છે એમાં અમારથી હસ્તક્ષેપ ન થાય. અમે એના જે પાપો છે એને ઉંદરની જેમ કેમ ધીરે ધીરે કાપવા એ માર્ગે લઈ જઈએ છે. અને સદગુરુ પર વિશ્વાસ રાખીને જ્યારે એ વ્યક્તિ ચાલે છે ત્યારે ઘણીવાર સદગુરુના આશીર્વાદથી વિધાતા પણ એના પર રહેમ કરે છે. સમજાય છે ભાઈ? હા, હવે સમજાયું. એટલે જીવવું તો ભાઈ પાપ અને પુણ્યથી પર થઈને જીવવું. જો પાપ જ નહીં તો દુઃખ ક્યાંથી? સુખ જ્યારે આવે ત્યારે એને વહેંચો, અને જે વહેંચે છે તેને પછી દુઃખ ક્યાંથી? આ બધું ભેગું કરવામાં અને સંપત્તિઓની ઉપર નાગની જેમ બેહવામાં જ તમે તમારું પિક્ચર પૂરું થઈ જાય છે. એવા કેટલા સાધુ સંતોને પણ જોજો, આશ્રમ મઠના વારસદાર એ લોકોના બાળકોને બનાવી દે છે, પછી એનું પતન થાય છે. કારણ કે સાધુ અને સંતને જ્યારે નમીને એના પર શ્રદ્ધા રાખીને જ્યારે કઈ વ્યક્તિ દાન કરે છે, તો તમારી અંદર રહેલા સાધુને પ્રણામ કરીને દાન કરે. સાધુ તત્વ, તમારી આત્મા, તમારી અંદર રહેલા પરમાત્મા. જ્યારે કોઈ મને પણ પ્રણામ કરે છે ને, ત્યારે એ મને નથી કરતો, એ મારા પરમાત્માને પ્રણામ કરે છે. એવું સભાન પણ હું પણ રાખું છું. હું આટલો નાનો માણસ છું, આ સાધુ સંતો બધા જે છે મોટા મોટા ટોપીઓ, તો પણ હું આટલો નાનો માણસ છું, તો ક્યારે મને પણ કોઈ પ્રણામ કરે છે, મારા શબ્દોને જ્યારે એ લોકો એપ્રિશિએટ કરે છે, ત્યારે હું એનું મહત્ત્વ પણ મારા પરમાત્માને આપું છું. મને કોઈ પ્રણામ કરે છે ત્યારે હું એવું સમજુ છું એ મને નહીં, મારી અંદર રહેલા એ પરમાત્માને પ્રણામ કરે છે. અને જ્યારે અમારી પાસે આવું આવે છે, લોકો અમારા જે અમારાથી ઉપર છે, હાઈ કક્ષાના જે મોટા મોટા સંતો છે, મઠ અને આશ્રમ બનાવ્યા છે, ત્યારે એમને પણ જે દંડવત પ્રણામ કરે છે એ એમની અંદર રહેલા, એમના આત્મતત્વમાં રહેલા પરમાત્માને પ્રણામ કરે છે. ત્યારે સાધુએ, અમારા જેવાએ સમજવું જોઈએ કે આ જે ભક્ત અહીંયા ધન ધાન્ય પૈસાનું જે દાન કરી જાય છે, અન્નનું દાન કરી જાય છે, જે એની મિલકત આપી જાય છે, જે જમીનો આપી જાય છે, તે મને નથી આપતો, મારી અંદર રહેલા પરમાત્માને આપે છે. આપણે બધા પરમાત્માની શક્તિને નમન કરીએ છીએ. મંદિરમાં હોય કે કોઈ સંતને હોય, એની અંદર રહેલા આપણે પરમાત્માને નક્કી દર્શન કરીએ છીએ. ત્યારે એ સાધુ એ મઠના મઠાધીશ પાસે જે કંઈ પણ આવે છે, ત્યારે એ ધન ધાન્ય સમૃદ્ધિનો માલિક એ મઠનો મઠાધીશ નહીં, એ આશ્રમનો સાધુ નહીં, પણ પરમપિતા પરમેશ્વર છે.
અને ત્યારે એની ફરજ થઈ જાય છે કે જ્યારે એ ધન ધાન્ય સમૃદ્ધિ આવે છે ને, એનો બહુ કાળજીપૂર્વક વહીવટ કરવો પડે છે. એ પૈસા પરમપિતા પરમાત્માનો છે, એનો બહુ કાળજીપૂર્વક વહીવટ કરવો પડે છે. આપણે જે ભારત સરકાર છે એની પાસે પણ જે કંઈ પણ પૈસા આવે છે ને, એ પણ પરમપિતા પરમાત્માના છે. કોઈ પણ સરકાર હોય એ કેવલ વહીવટ કરવા આવ્યા છે. પછી આશ્રમનો મઠાધીશ હોય કે દેશનો વડાપ્રધાન હોય કે તમારા રાજ્યનો મુખ્યમંત્રી પણ કેમ ન હોય, એની પાસે જે કંઈ પણ પાવર છે એ વહીવટ કરતા છે. સુપ્રીમ પાવર પરમાત્મા છે. એને સાક્ષી રાખીને જે વહીવટ કરે છે તે રાજા છે. બાકીના બધા સમજી જાઓ. તો જે સાધુ સંત, જે મંદિરમાં જે કંઈ પણ દાન આવે, ધન ધાન્ય સમૃદ્ધિ જે કંઈ પણ આવે છે, એનો માલિક પરમાત્મા છે અને એનો ઉપયોગ પરમાત્માને ગમે એ રીતે જ કરવો પડે છે. એક એક રૂપિયાનો હિસાબ એ ત્યાં બેઠેલા સાંઈ બાબા હોય, ગજાનન મહારાજ હોય, નારાયણ હોય, વિષ્ણુ હોય, કૃષ્ણ હોય, મહાવીર હોય, બુદ્ધ હોય, જેને પણ તમે એમાં બેસાડેલા હોય એને એક એક રૂપિયાનો હિસાબ આપવો પડે છે. અને એ વહીવટ કરતા એમાંથી એક રૂપિયો પણ વાપરી શકતો નથી. અને વાપરવો હોય તો પણ એને પરમાત્માની પરમિશન લેવી પડે કે ભગવાન, હું મારે આ જરૂરિયાત છે, દવા દારૂ કે જે કંઈ પણ નાની અમથી જે જરૂરિયાતો છે, નહીં કે પછી એના ઘર ભરવા માટે. આ બધી સંપત્તિઓનો માલિક પરમાત્મા છે. એટલે મઠાધીશની, મંદિરના ટ્રસ્ટીઓ કે પછી ગુજરાત સરકારના જે કંઈ પણ આના વહીવટકર્તાઓ છે કે ભારત સરકારના, એ વહીવટકર્તાએ બહુ કાળજીપૂર્વક વહીવટ કરવો જોઈએ. ગુરુ કુટુંબનો મોભી હોય એણે પણ આટલી જ કાળજી રાખવી પડે, નહીં તો ગયા ભાઈ. આવ્યું ધન ધાન્ય સમૃદ્ધિ, મેં કીધું ને કે પરમાત્મા ધન ધાન્ય સમૃદ્ધિ આપે છે, એ પાસો ફેંકે છે. એ પછી એ મંદિર મઠ આશ્રમનો સંત હોય, મઠાધીશ હોય, એનું વહીવટ કરતા હોય કે ટ્રસ્ટી હોય, એ પાસો ફેંકેલો છે એમ સમજજો કે ભારત સરકાર હોય. અને એ પાસાનો જો જે તમને પાસો ફેંકેલો છે એનો જો યોગ્ય વહીવટ કરીને તમે એનો જવાબ નહીં આપ્યો તો તમારા સુપડા સાફ થઈ જાય છે, તમારું પાપ નિર્માણ થાય ને પાપ દુઃખનું અને પતનનું કારણ બને છે.
પછી અમારા જેવા પાસે આવે કે કોઈ નિર્મળ સાધુ સંત પાસે જાય, એ તમારું દુઃખ કઈ રીતે દૂર કરે? કેમ કે આટલી વિવેક બુદ્ધિ પણ જો તમારી પાસે નથી કે તમે મઠાધીશ છો કે સંત છો કે અવધૂત છો, તમારી પાસે જે આવે છે તે તમારી અંદર રહેલી દૈવી શક્તિને પ્રણામ કરીને, એને માન્ય આપીને, એને નતમસ્તક રહીને એ તમારો શિષ્ય કે તમારા મંદિરમાં આવનાર ભક્તો એ શક્તિથી પ્રેરિત થઈને, અભિભૂત થઈને તમને એ આપે છે. ભલે તમને સર્વસ્વ માનતો, ભલે તમારા પ્રત્યે એમને અખૂટ પ્રેમ રહેતો, પણ ત્યાં જે કંઈ પણ આવે તમારી પાસે એનો માલિક તમારી અંદર રહેલો પરમાત્મા, પરમેશ્વર, આ દુનિયાનો વિધાતા, આ સૃષ્ટિનો રચયિતા એ છે. અનંત કોટી બ્રહ્માંડ નાયક મહારાજાધિરાજ યોગીરાજ, એ પરબ્રહ્મ પરમાત્મા એ સંપત્તિનો માલિક છે. જ્યારે આવું તમે સમજો છો ત્યારે પરમાત્માએ જે પાસા ફેંકેલા છે એનો તમે વહીવટ યોગ્ય કરી શકો છો. અને આ સિદ્ધાંત એક નાનામાં નાનો સામાન્ય માણસથી લઈને, સંસારી સામાન્ય માણસથી લઈને, મઠાધિપતિથી સંતોથી લઈને જે તે દેશની સરકારોના વહીવટ કરતા આ બધાને લાગુ પડે છે. હવે સમજાયું ને? તો સુખ આવે તો સુખ વહેંચો અને દુઃખ આવે તો દુઃખને સહન કરો, કારણ કે પરમાત્માના કોઈને કોઈ પાસામાં તમે વિવેક ગુમાવ્યો છે, તમે ખોટો વહીવટ કર્યો છે, તેનું જ ફળ એ દુઃખ છે. સંજય બોધીવાલાના પ્રાતઃકાળના સત્સંગમાં સર્વે સખાઓ મિત્રોને પ્રણામ. શ્રી ગુરુદેવ દત્ત.